આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. Kutch જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને માહિતી આપી હતી. ભુજની કલેક્ટર કચેરીએ પત્રકાર પરિષદ યોજી હતી. ઉપરાંત 48 તાવના કેસ અત્યાર સુધી સામે આવ્યા છે.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. Kutch જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને માહિતી આપી હતી. છેલ્લા 10 દિવસમાં 16 વ્યક્તિઓના શંકાસ્પદ બીમારીના કેસમાં મોત નીપજ્યા છે. ભુજની અદાણી હોસ્પિટલમાં વધારાના 100 બેડની સગવડ રાખવામાં આવી છે. 7 ગામો અસરગ્રસ્ત છે, ત્યાં સર્વેલન્સમાં ટીમો રહેશે. 108ની ટીમ પણ ડેપ્યુટ કરી છે. તમામ સારવાર નિઃશુલ્ક અપાશે અને જિલ્લામાંથી 50 તબીબોની ટીમ તૈનાત કરાઈ છે. તાવના સેમ્પલ પૂર્ણા મોકલાયા છે. હાલમાં કોઈને કોવિડ નથી, report પછી મોતનું કારણ સામે આવશે. હાલ ચિંતાજનક પરિસ્થિતિ નથી. દવાખાને મોડા આવ્યા હોવાના કારણે મોત નિપજ્યાનું મંત્રીનું નિવેદન સંપર્કમાં આવ્યું છે. તેના પણ સેમ્પલો લેવાયા છે. તારીખ 3 સપ્ટેમ્બરથી અત્યાર સુધી આ વિસ્તારમાં મરણ નોંધાયેલ છે, જે પૈકી 5 મૃત્યુ હાર્ટ એટેક, કેન્સર, સ્ટ્રોકના લીધે થયેલ છે, જે ચોક્કસપણે કોઈ રોગના લીધે નથી. છેલ્લા 11 મૃત્યુ ફ્લૂ અને તેનાથી થતા ન્યુમોનિયા અને અન્ય કોમ્પ્લિકેશન્સના છે, જેના સંદર્ભે રાજ્ય સરકાર સર્વેલન્સ અને ટ્રીટમેન્ટના પ્રોટોકોલ અમલમાં મૂકેલ છે. આ કિસ્સામાં મુખ્યત્વે 5-7 દિવસ તાવ, સ્નાયુનો દુખાવો, શ્વાસ ચડવો જેવા લક્ષણો જોવા મળતા હોય છે. આ વિસ્તારના લોકોમાં બીમારીના કિસ્સામાં દવાખાને ન જવું તેવા પ્રતિભાવ પણ જોવા મળેલા છે, જેના નિરાકરણ માટે આરોગ્ય ટીમ ગામમાં જ ઘરે ઘરે ફરી જરૂરી આરોગ્ય શિક્ષણ પણ આપી હકીકતથી વાકેફ કરે છે. કુલ 45 ટીમ દ્વારા 2234 લોકોનું સ્ક્રીનિંગ કરેલ છે, જે પૈકી 48 તાવના કેસ મળેલ છે, જેમને જરૂરી સારવાર આપવામાં આવેલી છે. આરઆરટી ટીમ દ્વારા 20 સેમ્પલ પુના લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલી છે.
ગુજરાતની અંદર જીબીઆરસીમાં તમામ પ્રકારની સુવિધાઓ આપણા પાસે છે જ. તમામ પ્રકારના જે આ પ્રકારના ટેસ્ટ આપણે થાય છે. આ શરૂઆતમાં પૂના મોકલી દીધા, પરંતુ અત્યારે જીબીઆરસીની વ્યવસ્થાઓ તાત્કાલિક ઊભી કરવી પડે એ થઈ જ ગયેલી છે અને એમાં આપણે અત્યારે તમામે તમામ ટેસ્ટ ત્યાં પણ મોકલીએ છીએ અને પૂના પણ મોકલીએ છીએ. આ એટલા માટે મોકલીએ છીએ કે બંને જગ્યાના પરીક્ષણોના આધારે કન્ક્લુઝન ઉપર આવી શકીએ.
રાજ્ય સરકાર દ્વારા આ સંદર્ભે આ મુજબના પગલાં લેવામાં આવશે, જેમાં અસરગ્રસ્ત 7 ગામની આજુબાજુના 10 કિલોમીટર ત્રિજ્યામાં આવતા ગામોમાં આરબીએસકે ટીમ દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહેલું છે અને તમામ 7 ગામોમાં 108નું લોકેશન કરવામાં આવનાર છે અને અદાણી હોસ્પિટલ ખાતે 100 બેડ આઇસોલેશનની વ્યવસ્થા કરવામાં આવનાર છે, જે અન્વયે વધારાના જરૂરી 30 વેન્ટિલેટર બાયપેપ અન્ય હોસ્પિટલથી જરૂરિયાત મુજબ ખસેડવામાં આવશે. આ 7 ગામના દર્દીને વિનામૂલ્યે અદાણીમાં સારવાર આપવામાં આવશે.
અસરગ્રસ્ત બંને તાલુકામાં અન્ય જિલ્લામાંથી ઈએમઓ શ્રીને તાલુકાની જવાબદારી સોંપવામાં આવેલી છે. આમ હાલ અન્ય જિલ્લામાંથી 10 એમબીબીએસ ટીમ સ્ટાફ સાથે સ્ટાફ દવા વાહન સાથે ફાળવેલ છે. બીજી વધારાની 40 ટીમો મૂકવામાં આવનાર છે અને cardiologist UN Mehta heart institute ahmedabad ને ભુજ અદાણી મેડિકલ કોલેજ ખાતે ડેપ્યુટેશન પર મૂકવામાં આવશે તથા સીએચસી દયાપર અને નલિયા મધ્યે બે બે ફિઝિશિયન ડેપ્યુટ કરવામાં આવેલા છે. તાવના દર્દીના સેમ્પલ પુના લેબોરેટરી સાથે જીબીઆરસી ખાતે પણ તપાસણી અર્થે મોકલવામાં આવશે. આઈએમએ ડોક્ટરની સાથે આ બાબતને સારવાર માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટનું વર્કશોપ પણ થઈ ગયેલું છે અને કચ્છના તમામ ડોક્ટરો સાથે આ બાબતને સારવાર માટે લાઇન ઓફ ટ્રીટમેન્ટનું વર્ચ્યુઅલ વર્કશોપ પણ થઈ ગયેલું છે.